સુરત શહેર કાયદા વ્યવસ્થાની ગંભીર સ્થિતિને કારણે ચર્ચામાં છે. શહેરમાં બેફામ ચાલી રહેલા દારૂના અડ્ડાઓ અને નશીલા પદાર્થોના વેચાણ સામે હવે સુરત શહેર કોંગ્રેસે મોરચો માંડ્યો છે. કોંગ્રેસે સીધી જ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને મોટી ચીમકી ઉચ્ચારી છે. આ આક્ષેપો સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરોએ ગુરુવારે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. પ્રજાની માંગ, કોંગ્રેસનું કામ એવા બેનર, નારાઓ સાથે કોંગ્રેસના કાર્યકરોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ કમિશનર અને રાજ્યના ગૃહમંત્રી સીધા જવાબદાર છે. આવેદન આપતા સમયે કોંગી કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને સત્તાધીશો, પોલીસ તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ સાથે જ કોંગ્રેસે મોટી ચેતવણી આપી છે કે જો તાત્કાલિક દારૂના અડ્ડાઓ બંધ કરવામાં નહીં આવે તો સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનતા રેડ કરવામાં આવશે.
સુરતની કાયદા વ્યવસ્થા આજે એકદમ કથળી ગઈ છે. આજે નશીલા પદાર્થોનું વેચાણ ખુલ્લે આમ થઈ રહ્યું છે. આજે સુરતની જનતા ભયના માહોલમાં જીવે છે. એ ભયનો માહોલ એટલે કે તમે હેલ્મેટ અને ટ્રાફિકનો જે કાયદો પાલન કરાવો છો, લોકોની સામે મધ્યમ વર્ગની અંદર જે ગરીબ અને મધ્યમ વર્ગ જે ખૂબ જ ઓછી કમાઈની અંદર મોટા મોટા દંડ ભરી અને તમે કાયદા વ્યવસ્થા સ્થાપન કરવાની વાત કરો છો, તે તદ્દન ખોટી છે. અમારી માંગણી એવી છે કે સુરત શહેરની મહિલા સુરક્ષિત રહે, સુરત શહેરનો યુવાન સુરક્ષિત રહે. આજે તમે વિચાર કરો કે આતંકવાદી બોમ્બ નાખે છે એ ભારત દેશ પર હુમલો છે, એવી રીતે જ જે બહારના દેશો સુરતની અંદર નશીલા પદાર્થો વેચે એ આતંકવાદી કરતા પણ મોટા ગુનેગાર છે. કારણ કે આતંકવાદી મરવાથી 10 માણસો મરે છે, 2500 માણસો, જ્યારે આ નશીલા પદાર્થ સેવનથી હજારો લાખો લોકો મરી રહ્યા છે. ભારતનું ભવિષ્ય એ ડૂબી રહ્યું છે, એ તેમને દેખાતું નથી. અને તમે મોટા મોટા પાડે જે રીતે હેલ્મેટનો નાના ગરીબ માણસને હેલ્મેટના નામે દંડ વસૂલો છો, લોકોને આજે તમે સુરક્ષા નથી આપી રહ્યા અને કાયદા વ્યવસ્થાની વાતો કરો છો જે પડી ભાંગી છે. આજે અમે આ સદંતર નિષ્ફળ ગયેલા કમિશનર સાહેબને કહીએ છીએ કે અમારા સુરતની અંદર અગર 7 દિવસની અંદર કાયદા વ્યવસ્થાની સ્થાપના નહીં થાય તો સુરત શહેર કોંગ્રેસ અને સુરત શહેરની જનતા જાતે આ બુટલેગરો, આ દારૂના અડ્ડા ઉપર રેડ કરશે અને અમારી સુરક્ષાની જિમ્મેદારી અમે જાતે લઈશું. એની જિમ્મેદારી ગુજરાત સરકારની અને પોલીસ કમિશનર સાહેબની રહેશે.